ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત માર્કના શુભ સંદેશમાંથી પાઠ. ફરી ઈસુ સરોવર કાંઠે ગયા. ત્યાં બધા લોકો તેમની પાસે આવતા અને તેઓ તેમને ઉપદેશ કરતા. જતાં જતાં તેમણે અલ્ફીના દીકરા લેવીને જકાત નાકામાં બેઠેલો જોઈને તેને કહ્યું, મારી પાછળ પાછળ આવ. એટલે લેવી ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. ઈસુ લેવીને ત્યાં ભોજન કરવા બેઠા હતા ત્યારે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા, કારણ લોકોમાંના ઘણા અનુયાયીઓ હતા. ઈસુને જકાતદારો અને પાપીઓ સાથે ભોજન કરતા જોઈને ફરોશી સંપ્રદાયના શાસ્ત્રીઓએ તેમના શિષ્યોને કહ્યું, એ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે? એ સાંભળી જઈને ઈસુએ તેમને કહ્યું, વૈદની જરૂર સાજાઓને નથી હોતી, માંદાઓને હોય છે. હું પુણ્યશાળી નહીં પણ પાપીઓને બોલાવવા આવ્યો છું. આ પ્રભુની વાણી છે.
ઈસુની શાંતિ. છેલ્લા ઘણા સમયથી આપણા વડા ધર્મગુરુ આપણને સિનેડલ ચર્ચ એટલે કે સહભાગી ધર્મસભા વિશે આપણને જાણ કરે છે અને આપણા પુરોહિતો પણ પોતાના બોધમાં આ વિશે વાત કરતા આવ્યા છે. સિનેડલ ચર્ચ અથવા સહભાગી ધર્મસભા આપણને જણાવે છે કે આપણું જે ચર્ચ છે એ ખાલી એક પ્રકારના લોકો માટે નથી હોતું, એ ખાલી ફાધરો, સિસ્ટરો અથવા કે યુવાનો માટે નથી હોતું, બલકે બધાને માટે હોય છે. કારણ આપણે સર્વ ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છીએ અને આપણે બધા એમના બાળકો છીએ. અને એટલે આપણા વડા ધર્મગુરુ આપણને આ વિશે વારંવાર ટકોર કરતા આવ્યા છે. અને સિનેડલ ચર્ચ અથવા સહભાગી ધર્મસભાનું ઉત્તમ ઉદાહરણ આપણે આજના શુભ સંદેશમાં જોઈએ છીએ કે જ્યાં પ્રભુ ઈસુ જકાતદારો પાસે જાય છે, જેમને જકાતદારોને એ લોકો પાપીઓ ગણતા હતા અને જેમને જોઈને ફરોશીઓ પોતાનો રસ્તો બદલી દેતા હતા કે તો પછી તેમની સાથે એ લોકો સંબંધ પણ નહોતા રાખતા. ત્યાં ઈસુ એમની પાસે જાય છે અને એમની સાથે પંગતમાં એક સાથે બેસે છે અને એમની સાથે ભોજન કરે છે. અને આ સિનેડલ ચર્ચ જેની આપણે લોકો વાતો કરીએ છીએ તેનું સાક્ષાત્કાર પ્રભુ આપણને આજના આ શુભ સંદેશમાં કરાવે છે. અને વાલા ભાઈઓ અને બહેનો, હવે આપણે આપણા જીવનમાં ડોક્યું કરીએ કે આપણે આજુબાજુ ઘણા લોકો જે છે એ ગાળો બોલે છે, એમનું વર્તન સારું નથી હોતું, એ લોકો નશો કરતા હોય છે કે તો પછી ગલત સંબંધમાં હોય છે કે તો પછી એમનું ચરિત્ર સારું નહીં હોતું.
એ લોકોની બી અમુક નબળાઈઓ છે. ત્યારે આપણે આપણી જાતને એ પ્રશ્ન કરીએ કે એમની એ નબળાઈમાં હું મારો વ્યવહાર કેવો રાખું છું? શું હું એમની સાથે પણ જેમ પ્રભુ ઈસુ વર્તે છે, શું હું એવી રીતે એમની સાથે વર્તવું છું? અને આજના બીજા ભાગમાં આપણે જોઈએ છીએ કે ઈસુ જ્યારે જકાતદારો સાથે પંગતમાં બેસીને જમતા હોય છે, એમની સાથે હોય છે, એ ફરોશીઓને નથી ગમતું. એ લોકો એ જોઈને અદેખાઈ કરે છે. પણ આપણે અહીંયા એ જોઈએ કે જ્યારે ઈસુ એ જકાતદારો કે પાપીઓ સાથે બેસે છે, ત્યારે પ્રભુ ઈસુ પોતાની હાજરીથી તેમને કૃપાપૂર્ણ બનાવે છે. અને જ્યારે જ્યારે આપણે આપણા પ્રભુ ઈસુ સાથે સમય વ્યતીત કરીએ છીએ, માસમાં, અડોરેશન્સમાં, એ તો કોઈ બી રિટ્રીટમાં, જ્યારે પણ આપણે એમની સાથે સમય વ્યતીત કરીએ છીએ ત્યારે આપણે કૃપાપૂર્ણ બનીએ છીએ. અને આપણે જ્યારે કૃપાપૂર્ણ બનીએ છીએ ત્યારે આપણે બી બીજાને કૃપાપૂર્ણ બનાવીએ. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.